નમસ્કાર, ગ્રાઉન્ડ રિપોર્ટમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે સંધ્યા. ગુજરાતના એક હોસ્પિટલમાં એવી ઘટના બની જેણે સમગ્ર આરોગ્ય વિભાગમાં ખળભળાટ મચાવી દીધો. હોસ્પિટલ સ્ટાફથી લઈ ગાંધીનગરમાં બેઠેલા આરોગ્ય મંત્રી સુધીના લોકો રીસરના દોડતા થઈ ગયા અને એ પણ એક ઉંદરના કારણે. તમને સવાલ થશે કે ઉંદરે કેમ દોડતા કર્યા સરકારને? આ સવાલનો જવાબ છુપાયેલો છે ગ્રાઉન્ડ રિપોર્ટના આ અહેવાલમાં. રખડતા ઢોર, શ્વાન બાદ ઉંદરોનો આતંક. ઉંદરોએ દર્દીઓને કોતરી ખાધા. હોસ્પિટલમાં ઉંદર મામા કરાવી રહ્યા છે ઉજાગરા. દર્દીઓથી લઈ દર્દીઓના પરિવારજનોને સતાવે છે ઉંદરોનો ડર. આ સાંભળી ચોક્કસથી તમને વિશ્વાસ નહીં આવ્યો હોય, પરંતુ આ સત્ય છે. હવે ગુજરાતમાં ઉંદર મામાનો પણ આતંક સામે આવ્યો છે. એટલી હદે ઉંદર હેરાન કરી રહ્યો છે કે લોકોએ રાત ઉજાગરો કરવાની નોબત આવી. આ વાત છે આણંદની, જ્યાં શહેરની જનરલ હોસ્પિટલમાં ઉંદરોના કારણે દર્દીઓ અને દર્દીઓ સાથે આવતા પરિવારજનોની ઊંઘ હરામ થઈ ગઈ છે. જનરલ હોસ્પિટલમાં ઉંદરોનો એટલો ત્રાસ વધ્યો છે કે તાજેતરમાં જ એક દર્દીના પગને ઉંદરે કોતરી ખાધો. આ વાત હોસ્પિટલમાં આગની જેમ ફેલાઈ ગઈ અને જે બાદ હવે અહીં આવતા દર્દીઓ રાત્રે સૂઈ નથી શકતા. ખરેખર આ ગુજરાતના આરોગ્ય વિભાગની ઘોર બેદરકારી છે. શું ગુજરાત સરકાર આવી આરોગ્ય સુવિધા માટે કરોડોના બજેટ ફાળવે છે? સવાલ હાલ સૌને સતાવી રહ્યો છે.
મને આ છે ને ડાયાબિટીસ હતો એટલે આ પગ પાક્યો, એટલે ડાયાબિટીસ સારો છે, કંટ્રોલમાં છે, પણ આ દરરોજ બે બે ત્રણ દિવસે કરડે જ છે. ઉંદર કરડે છે, સાત સાત ઉંદર એ ફરે છે. શું માણસ કરે? પણ રાતે ફૂંકે ને એટલે આપણે ખબર ના પડે. ત્યાં જુઓ લોહી નીકળ્યું, આમ બધું જોઈ લઈએ.
હા, બહુ જુલમ ઉંદરડા છે અને વાર વાર બહુ ઉંદરડા છે, તો નીચે તો પગ મેલાય જ ના એવું થઈ ગયું રાતે. હવે આપણે કહ્યું એમને કંઈક દવા નાખો, એમ મરી જાય, પછી જો બખું પડ્યું છે તો પૂરો.
એ તો મોટા ઉંદરને એવું આવશે. લગભગ છ સાત ઉંદર આટલા એરિયામાં જ ફરે છે મોટા.
મોટા મોટા જોયા ને એટલે મને આમાંય બીક જ લાગે છે. આ કબૂતરથી બીક લાગે છે. મને એવું લાગે કઈ ઉપર આવી જશે કે છોકરાને કરડી જશે એવું લાગે.
દર્દીઓથી લઈ તેના પરિવારજનોનો દાવો છે કે રાત્રે મોટા મોટા ઉંદરો વોર્ડમાં આંટાફેરા મારે છે.
વોર્ડમાં નાના બાળકો પણ દાખલ છે, જેમાં વાલીઓની ચિંતા વધી છે. બાળકોના વાલીઓની ચિંતા સતાવે છે કે જે હોસ્પિટલમાં બાળકોને સાજા કરવા લવાયા છે તે જ હોસ્પિટલ તેમના બાળકોને ક્યાંક બીમાર ન પાડી દે. તો અન્ય વયસ્ક દર્દીઓને પણ ઉંદરોનો ડર લાગી રહ્યો છે, જેના કારણે તેઓ રાત્રે સૂઈ નથી શકતા. દાખલ દર્દીઓમાં કેટલાય દર્દીઓ એવા છે જેમને ખાનગી હોસ્પિટલમાં જવું પરવડે તેમ નથી, જેથી મજબૂરીવશ તેઓ ઉંદરવાળી જનરલ સરકારી હોસ્પિટલના સહારે છે. પરંતુ આ હોસ્પિટલ તંત્રને તો દર્દીઓની પડી જ નથી. એક દર્દી આ અંગે વાત કરતા કરતા ભાવુક પણ થઈ ગયા.
ગેરવર્તન કરે છે. કેબિનમાં ઉપર નહીં થતા, પેશન્ટને તો બોલાવે તો શું છે?
સરકાર, સાંભળી લો આ ગડગડા થયેલા અવાજને. આ જ અવાજ છે જેણે તમને હાલ છો ત્યાં પહોંચાડવામાં મદદ કરી છે. પરંતુ જુઓ તમારા રાજમાં હોસ્પિટલોના કેવા હાલ છે અને ડોક્ટરો પણ ઘોર બેદરકાર છે.
આપણે આડા પડ્યા હોય ને તો બેન ઊભા થઈ જાઓ, તમે બીમાર છો કે છોકરો બીમાર છે, તમે કોના લીધે આવ્યા છો?
બીજી તરફ હોસ્પિટલ સુપ્રિન્ટેન્ડન્ટે લૂલો બચાવ કરતા દાવો કર્યો છે કે દર્દીને ઉંદર કરડવાની આ ઘટના કદાચ પહેલી છે. જો કે હોસ્પિટલમાં ઉંદરો છે તે તેમણે સ્વીકારી પણ લીધું. સાથે જ એવો પણ દાવો કર્યો કે હોસ્પિટલમાં ઉંદરોનો ત્રાસ ડામવા માટે કાર્યવાહી પણ થઈ રહી છે.
હમણાં જ મને ખબર પડી કે અમારે ત્યાં દાખલ દર્દી છે ભાઈલાલભાઈ, તેમને રાત્રે ઉંદર કરડી ગયું છે. આ એક જ વાર બનેલી ઘટના છે, વારંવાર આવું ક્યારેય થતું નથી અને અમે ઉંદરને રોકવા માટે કાણા પણ પુરાયા છે અને ઉંદરની ટ્રીટમેન્ટ પણ કરાવવામાં આવી છે એની.
ન્યૂઝ એટીન ગુજરાતીના આ અહેવાલના પડઘા ગાંધીનગર સુધી પડ્યા. આ અંગે આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલે ઘટનાની તપાસની ખાતરી આપી.
હાલમાં આણંદ જિલ્લાની આપણે ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલનું આયોજન કર્યું છે, ટેન્ડર આવી ગયું છે, હવે નવી બની પણ રહી છે. પરંતુ ત્યાં સુધી ડિસ્ટ્રિક્ટ કક્ષાની હોસ્પિટલ નગર પાલિકા સંચાલિત જે મ્યુનિસિપલ હોસ્પિટલ છે ત્યાં આગળ આપણે કરી છે. મહેકમ અને બાકીની વ્યવસ્થાઓ ગોઠવી છે, પરંતુ નવીન બિલ્ડિંગ થતાં કોઈ પણ નાની મોટી મુશ્કેલી પડશે નહીં અને પર્ટિક્યુલર આ વિષયમાં ચોક્કસ હું તપાસ કરીશ.
હોસ્પિટલમાં માત્ર ઉંદરોનો જ ત્રાસ છે એવું નથી, હોસ્પિટલ હાલ ખુદ બીમાર છે, કારણ કે હોસ્પિટલમાં સ્વચ્છતાના નામે મીંડું છે. હોસ્પિટલમાં જ્યાં જુઓ ત્યાં ગંદકી છે. હોસ્પિટલમાં સ્વચ્છતા છે તો તે માત્ર સુપ્રિન્ટેન્ડન્ટ સાહેબની ઓફિસમાં. આ અંગે જ્યારે સાહેબને સવાલ કર્યો તો તેમણે દોષનો ટોપલો દર્દીઓ અને તેમના પરિવારજનો પર ઢોળી દીધો.
હોસ્પિટલની અંદર અનેક પ્રકારની ગંદકી હોય છે, જેમાં મોટાભાગની ગંદકી હોય છે અમે સાફ કરાવતા હોય છે. અમારા ટ્વેન્ટી ફોર બાય સેવન સ્વીપરો કામ કરે છે, પરંતુ દર્દીની સાથે જે સગા આવે છે, એકથી ચાર સગા આવે છે, તે લોકો જ અહીંયા પાન મસાલા કે પડીકી કે ચા ખાઈને અહીંયા થૂકતા હોય છે અને એના લીધે વધારે ગંદકી થતી હોય છે.
ઋષિકેશ પટેલ સાહેબ, તમે આરોગ્ય મંત્રી હોવ અને હોસ્પિટલોના આવા હાલ હોય તો કેમનું ચાલે? જનતા તમારી તો આવી અપેક્ષા નથી જ રાખતી. હવે તમારે જ નિર્ણય કરવાનો છે કે નાગરિકોને કેવી આરોગ્યલક્ષી સેવાઓ પૂરી પાડવી છે. ગુજરાતના બે ઉદ્યોગોને મંદીનું ગ્રહણ એવું લાગ્યું છે કે તેની સ્થિતિ જોઈ એક ગરીબના આંખમાં પણ પાણી આવી જાય. શ્રમિકોથી લઈ કામદારો કામ માટે હાથ ફેલાવી રહ્યા છે અને તેમ છતાં તે ઉદ્યોગોમાં એ લોકોને કોઈ કામ નથી આપી રહ્યું. ખરેખર ખૂબ જ કપરી સ્થિતિમાં ઘડિયાળ અને ડાયમંડ ઉદ્યોગ તેમાંથી પસાર થઈ રહ્યા છે. જો ગ્રાઉન્ડ રિપોર્ટના આ અહેવાલમાં કેમ ઘડિયાળ અને હીરા ઉદ્યોગમાં મંદી આવી છે. મંદીની માયાજાળમાં ફસાયા ગુજરાતના ઉદ્યોગો. અરે ઓહ કુદરત, એવી મંદી આવી કે આર્થિક વિનાશ તરફ ધકેલાઈ રહ્યા છે લોકો.
મંદીનો માહોલ બહુ ખરાબ છે.
તમને ખબર પણ છે ખરા કે મંદીનો ભરડો એટલી હદે ઘેરાયો છે કે ઉદ્યોગકારોથી લઈ વેપારીઓ અને હવે સાહેબ પરિસ્થિતિ ખરેખર બગડી રહી છે. કારખાના, ફેક્ટરી, ઉદ્યોગો બંધ થઈ રહ્યા છે, તેમ તેમ શ્રમિકો, કામદારો અને મજૂરોના ધબકારા વધતા જાય છે.
આ વાતાવરણથી લોકો હવે કામ મળતું નથી.
બે ટંક ભોજન માટે ભટકવાના એંધાણ સર્જાતા હાફડા ફાફડા થઈ ગયા છે શ્રમિકો.
કે અમારે જીવવા જેવું લાગતું નથી. અમે બધા બહુ કંટાળી ગયા છે.
ન માત્ર ગુજરાત પરંતુ દેશના અન્ય રાજ્યોમાંથી પણ હીરાથી લઈ ઘડિયાળ ઉદ્યોગના કામ કરનારા શ્રમિક ગુજરાત આવે છે, જે તમામ શ્રમિકોની રોજગારી પર બેરોજગારીની તલવાર લટકી રહી છે.
પચાસ ટકા જેટલો સ્ટાફનો ઘટાડો થઈ ગયેલ છે. બહુ જ મંદી છે.
ત્રીસ ચાલીસ જેવી છોકરીઓ હતી, પણ અત્યારે હાવ સંખ્યા ઘટી ગઈ છે.
સાહેબ, આ મંદી ખરેખર આર્થિક વિનાશમાં ડૂબાડવાના પ્રયત્નો કરી રહી છે.
અમે નાના પોયરા છે, સ્કૂલમાં ભણે છે, એમના બી ખર્ચા વધે, અમારા ખર્ચા નીકળતા નથી.
તો હવે હાલમાં હું સરકારને એવું કહી શકું કે અમારામાં હમું જોવે અને થોડીક ગરીબ લોકોનું મદદ કરે.
સૌથી પહેલા વાત કરીએ હીરા ઉદ્યોગની. આપણને સૌને ખ્યાલ છે કે ગુજરાતમાં સુરત, bhavnagar, બોટાદ, અમરેલી, નવસારી સહિત સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લાઓમાં હીરા ઉદ્યોગ વર્ષોથી ધમધમી રહ્યો છે.
ક્યારેક જોરદાર ચમક સાથે તો ક્યારેક ઝાંખી ચમક સાથે હીરા ઉદ્યોગ ચાલી રહ્યો છે. સુરતથી લઈ bhavnagar અને હવે નવસારીમાં પણ હીરા ઉદ્યોગ સાથે જોડાયેલા ઉદ્યોગકારો અને રત્ન કલાકારો પર સંકટ આવી પડ્યું છે. મંદી એટલી ભયાનક આવી ગઈ છે કે ધીમે ધીમે કારખાના બંધ થતા જઈ રહ્યા છે. હાલ જે આપ હીરા ઉદ્યોગના હાલ જોઈ રહ્યા છો તે નવસારીના છે. નવસારીમાં મોટા ભાગનો શ્રમિક વર્ગ અને મધ્યમ વર્ગ હીરા ઉદ્યોગ સાથે સંકળાયેલો છે, પરંતુ હાલ ભયંકર મંદીના કારણે રત્ન કલાકારોની પરિસ્થિતિ બગડી રહી છે. સાંભળો આ રત્ન કલાકારનું દર્દ.
મારે હીરા લાઈનની અંદરમાં જે આ જે મંદીનું વાતાવરણ છે, બહુ ઘણા ટાઈમથી અમે આવું જોયું નથી, અત્યારે જોવા મળે છે. અને આ વાતાવરણથી લોકો હવે કામ મળતું નથી. અને જે પહેલાં કામ મળતું હતું આઠથી નવ નવ દસ કલાકનું કામ મળતું હતું હીરામાં, હવે છે તે ચારથી પાંચ કલાકનું કામ મળે છે.
અરે ઓ કુદરત, આ રત્ન કલાકારોએ ઘરેણા લાગતા હીરાને વધુને વધુ ચમક આપવામાં તો સહેજ પણ કચાસ નથી રાખી. શા માટે તેઓની રોજગારીના કલાકો છીનવવામાં આવી રહ્યા છે? આ લોકોની ભૂલ શું છે કે તેઓને હાથ ફેલાવવાનો વારો આવ્યો છે? ખરેખર હીરા ઉદ્યોગકારો દ્વારા રત્ન કલાકારોને અપાતા કલાકોમાં સતત ઘટાડો થઈ રહ્યો છે, જેના કારણે તેઓની દાઢી પણ નથી નીકળી રહી. ઘર કેવી રીતે ચલાવવું તે મોટો સવાલ છે. રત્ન કલાકારોનું કહેવું છે કે બાળકોના અભ્યાસની ફી ભરી શકીએ તેટલા પણ રૂપિયા નથી.
એટલે અમારી પાસે પૈસા ટકા બધી વાતે મજબૂરી છે. એટલે સરકારને અમે એ કહેવા માંગીએ છીએ કે અમે નાના પોયરા છે, સ્કૂલમાં ભણે છે, એમના બી ખર્ચા વધે, અમારા ખર્ચા નીકળતા નથી, અમારે ઘર કઈ રીતનું ચલાવવાનું? એટલે અમે એમ વિચાર કરીએ છીએ કે કોઈ બીજો ધંધો બી નવસારીમાં નથી કે એમાં અમે કંઈક કામ કરીએ, બરાબર? એટલે અમારા બધાને વિચાર એવું છે, કારીગર રત્ન કલાકાર બધા ભાઈઓનો વિચાર એવો થાય છે કંઈક ધંધો મળે, ને કે લોકો હવે બધા કંટાળી ગયા છે. એટલે સરકારને એ કહેવા માંગીએ છીએ કે તમે મહેરબાની કરીને અમારા હીરા રત્ન કલાકાર માટે કંઈ ને કંઈક સેવા કરો, કંઈક ભોગ આપો તો અમને સારું રહે, ને કે અમારે જીવવા જેવું લાગતું નથી. અમે બધા બહુ કંટાળી ગયા છે.
નવસારીમાં હીરા ઉદ્યોગમાં અંદાજિત ચારસોથી વધુ એકમો આવેલા છે, જેમાં નાના તથા મોટા એકમોનો સમાવેશ થાય છે. અહીં ત્રીસ ત્રીસ ચાળીસ ચાળીસ વર્ષથી કામ કરતા રત્ન કલાકારો કહી રહ્યા છે.
ત્રીસ વર્ષથી હીરાના ધંધામાં છું, આવું વાતાવરણ મેં જોયું નથી. આ મંદીનો માહોલ બહુ ખરાબ છે ને હીરા આપતા નથી નવસારીમાં. અને નવસારીમાં હીરા ઉદ્યોગ પર જ ચાલે નવસારી સિટી.
હીરા ઉદ્યોગમાં રશિયા યુક્રેનના યુદ્ધની શરૂઆતથી અસર વર્તાવાની ચાલુ થઈ ગઈ હતી, જેની આડઅસર વધતી ગઈ છે. હીરા ઉદ્યોગમાં સૌથી વધુ રફ ડાયમંડ રશિયાથી આયાત કરવામાં આવે છે, જે હવે અન્ય જગ્યાએથી આયાત કરવામાં આવતા તે મોંઘા પડી રહ્યા છે.
જેની સીધી અસર તૈયાર ડાયમંડની કિંમત ઉપર પડી છે. સાથોસાથ માનવ સર્જિત સિન્થેટિક ડાયમંડના બજારના કારણે પણ બજારમાં પચાસ ટકા જેટલી અસર થઈ છે. હાલ નવસારી શહેરના રત્ન કલાકારોને કેટલાક એકમોમાં એક દિવસની રજા, એક દિવસનું કામ આપવામાં આવી રહ્યું છે, તો ક્યાંક બે દિવસની રજા અને બે દિવસનું કામ અપાય છે.
અત્યારે કાચો માલ જેવો જે આવવો જોઈએ એવો માલ અત્યારે મળતો નથી અને ઓલ ઓવર વિશ્વમાં પણ અત્યારે જે તૈયારની ડિમાન્ડ હોવી જોઈએ તૈયારની ડિમાન્ડ પણ ઓછી જ છે. એને કારણે અત્યારે ડાયમંડનો ધંધો ખરેખર ખૂબ મંદીના ભયમાં ચાલી રહ્યો છે કે અહીંયા જે પણ યુનિટ ચાલતા હતા ચારસોથી સાડા ચારસો ચાલતા, એમાંથી મને એવું લાગે કે આશરે, મને પાકી ખબર નથી, પણ એની અંદર પણ દોઢસો બસો યુનિટ બંધ થઈ ગયા છે.
હવે તો સરકારે જ આમાં કંઈક કરવું પડે, રત્ન કલાકારોની સ્થિતિ તો જ સુધરી શકે તેવું ડાયમંડ એસોસિએશનના પ્રમુખનું માનવું છે.
તો એના માટે અમે પણ સરકારમાં રજૂઆત કરી છે, સરકારને પણ વિનંતી કરી છે, સરકારને પણ એવું કીધું કે કંઈક રત્ન કલાકાર માટે વિચારો અને રત્ન કલાકારને ઘણો સમયથી મંદી ચાલે એટલે અત્યારે બધા તકલીફમાં છે, એવી પણ સરકારને પણ અમે રજૂઆત કરી છે.
હાલ હીરાના કારખાનામાં કલાકોના કલાકો કામ કરતો રત્ન કલાકાર કેટલાય સવાલોના જવાબ નથી આપી રહ્યા, ન તેમને મળી રહ્યા છે. જેમાં જવાબ શોધી રહ્યો છે કે મારી રોજગારીનું શું, જે જવાબ શોધી રહ્યો છે કે તે છૂટો થઈ ગયો તો પછી નવું કામ કેવી રીતે મળશે અને ઘરના લોકોનું પેટિયું કેવી રીતે રડશે. કહેવાય છે કે સમય સમયની વાત છે. લોકોના સમય સાથે દોડતો મોરબીનો ઘડિયાળ ઉદ્યોગ હાલ પોતાનો જ સમય ચૂકી ગયો છે. એક સમયે જ્યાં લાખો ઘડિયાળ બની દેશ વિદેશમાં જતી હતી, હાલ મોરબીમાં ઘડિયાળ ઉદ્યોગ મૃતપ્રાય બની ગયો છે. કોરોના કાળમાં એવી તો મંદીની થપાટ લાગી કે તેની અસર હજુ સુધી યથાવત છે. શ્રમિકોની રોજગારી તો છીનવાઈ જ ગઈ છે, સાથે સાથે વેપારીઓ પણ બેકાર બની ગયા છે. મોરબીના ઘડિયાળ ઉદ્યોગમાં જે મંદી આવી છે તે ખબર નહીં કેટલા સમય સુધી ચાલશે. મંદીનો ભરડો એટલી હદે ઘેરાયો છે કે વેપારીઓની હાલત કફોડી બની ગઈ છે. મોરબીમાં એક સમયે સતત દોડતા ભાગતા ટ્રકના પૈડા થંભી ગયા છે.
પરિસ્થિતિ પચાસ ટકા જેટલો સ્ટાફનો ઘટાડો થઈ ગયેલ છે. બહુ જ મંદી છે.
પહેલાં કેટલા લોકો કામ કરતા હતા?
પહેલાં ચાલીસ પિસ્તાલીસ જેવા કામ કરતા, અત્યારે વીસ બાવીસ જણા માંડ.
અત્યારે?
સિઝન જ નથી, આ માણસોની શોર્ટેજ પડતી જ નથી. અમુક વધે છે માણસો. છવ્વીસ દિવસ ચાલતું, અત્યારે વીસ વીસ દિવસ પણ નથી ચાલતું.
અત્યારે મહિનામાં ચાર પાંચ દિવસ એક્સ્ટ્રા વધારે રજા રાખવી પડે. ચાર બુધવારની તો રાખતા, એ સિવાય ચાર પાંચ રજા બીજી મહિનામાં વધારવી પડે. પહેલાં પંદર માણસ કામ કરતા, અત્યારે આઠ માણસ કામ કરે છે.
દુનિયાને સમય બતાવતી મોરબીની ઘડિયાળનો સમય હાલ ખૂબ જ ખરાબ ચાલી રહ્યો છે.
પરંતુ હાલ આ ઉદ્યોગનો કોઈ હાથ પકડવા તૈયાર નથી. ઘડિયાળ ઉદ્યોગ મહિનામાં છવ્વીસથી અઠ્યાવીસ દિવસ ચાલતો હતો, જે હવે માંડ વીસ દિવસ ખેંચે છે. તેમજ અગાઉ મોરબીના તમામ ઘડિયાળના કારખાનાઓમાં વીસ હજાર જેટલા લોકો રોજગારી મેળવતા, જેમાંથી હવે હાલ આંકડો દસ હજાર પર પહોંચી ગયો છે, એટલે કે પચાસ ટકા જેટલો ઘટાડો. સૌથી મહત્વની વાત એ છે કે મહિલાઓને સશક્ત બનાવવા માટે સરકાર વિવિધ યોજનાઓ પર કામ કરે છે, પરંતુ મોરબીના ઘડિયાળ ઉદ્યોગ સાથે મહિલાઓ પણ જોડાયેલી છે. તેઓને પણ હવે રોજગારી નથી મળી રહી.
અમારે કાંઈ રોજગારી પૂરી થતી નથી. પહેલાં અમે મહિનો મહિનો કામ કરતા હતા, અત્યારે હવે પંદર દિવસ કામ કરીએ છીએ. અને અત્યારે જો હાલમાં એટલી મંદી છે ને કે આજુબાજુમાં કારખાનામાં જે છોકરીઓ મારા ભેગી કામ કરતી હતી, પહેલાં સ્ટાફ પાંત્રીસ છોકરીઓનો હતો, અત્યારે તો હાલમાં અમે પંદર છોકરીઓ જ કામ કરી છીએ. અને એમાંય જો અમુક છોકરીઓ આવી શકે એમ નથી, કેમ કે રોજગાર ઓછી આપે. પહેલાં ત્રણસો હાજરી હતી, અત્યારે અઢીસો જ ચડતા હોય છે, એટલે છોકરીઓને બહુ તકલીફ પડે છે આવવામાં.
હું અહીંયા પાંચ છ વર્ષથી કામ કરું છું અને અમારે અહીંયા છોકરીઓ કારખાને ત્રીસ ચાલીસ જેવી કામ પહેલાં કરતી હતી અને અત્યારે હવે દસ પંદર જેટલી જ છે. અત્યારે બહુ મંદુ કારખાનું હાલે છે.
આ નિવેદન પરથી તો એવું લાગી રહ્યું છે કે મહિલાઓને સશક્ત બનાવવા અને મોરબીની ઓળખ સમા ઘડિયાળ ઉદ્યોગને બેઠો કરવા માટે સરકારની દખલગીરી આવશ્યક બની છે.
મને એવું લાગે છે કે સરકારને થોડુંક અમારા ઉપર રહેમ કરવી જોઈએ કે થોડીક રોજગારી વધારે અમારા માટે અને અમારા ગરીબ લોકોનું થોડુંક અમારા હમું જોવે. કેમ કે જો અમે બીજા કારખાને કામ ચડીએ તો એવું જ છે, કેમ કે અહીંયા એ લોકોને પણ બહુ મંદી ચાલી રહી છે અત્યારે. તો હવે હાલમાં હું સરકારને એવું કહી શકું કે અમારામાં હમું જોવે અને થોડીક ગરીબ લોકોનું મદદ કરે.
સમયની સાથે ઘડિયાળ ઉદ્યોગે ઘણા ઉતાર ચઢાવ જોયા છે. એક સમય હતો જ્યારે મોટા મોટા ગ્રુપ ઘડિયાળમાં લાકડાનો ઉપયોગ કરતા, પણ હવે મોંઘવારીમાં વેપારીઓ પ્લાસ્ટિકનો ઉપયોગ કરતા થઈ ગયા છે. સાથે જ ઉદ્યોગપતિઓનું કહેવું છે કે મોરબીની ઓળખ હવે ભૂંસાઈ રહી છે.
કે મોરબીનું ઘડિયાળ માર્કેટ છે, એનાથી મોરબીનું નામ પ્રચલિત થયેલું હતું દેશ વિદેશમાં તમામ જગ્યાએ કે મોરબી એટલે ઘડિયાળ બજાર, એવું એક બ્રાન્ડથીને લોકો મોરબીને ઓળખતા હતા. આજે ધીમે ધીમે હવે એ ઓળખ ભૂંસાઈ રહી છે.
ભૂતકાળમાં એવા દિવસો હતા કે સપ્તાહના તમામ દિવસ કામ કરવા છતાં સમયસર ઓર્ડર પૂરા પણ નહોતા થતા. કારીગરોને રાત્રે બોલાવવા પડતા, ડબલ ડ્યુટી કરાવવી પડતી, પરંતુ છેલ્લા કેટલાક વર્ષોથી ડિમાન્ડ ઓછી થઈ છે.
તેઓને એક્સ્ટ્રા ઓર્ડર તો દૂર, રેગ્યુલર ડિમાન્ડ પણ હવે નથી રહી, જેના કારણે ઉદ્યોગકારો સરકાર પાસે સહારાની આશાએ બેઠા છે.
અને ઉદ્યોગ છે એ મૃતપ્રાય સ્થિતિમાં જઈ રહ્યો છે. તો માનનીય સરકારશ્રીને અમારી એક નમ્ર વિનંતી છે કે આ ઉદ્યોગને, ખૂબ જ જૂનો ઉદ્યોગ છે, આને ટકાવી રાખવા માટે સરકારશ્રી કંઈ પણ રાહત પેકેજો ડિક્લેર કરે, ટેક્સમાં ક્યાંય રાહતો આપે, જીએસટીમાં બેનિફિટ આપે, એવી એક ઉદ્યોગપતિ તરીકે મારી સરકારશ્રીને નમ્ર અપીલ છે.
વિશ્વમાં આગવી છાપ છોડતો મોરબીનો ઉદ્યોગ સમય સાથે બદલાઈ ગયો છે. ઉદ્યોગપતિની સ્થિતિ દયનીય છે. વર્ષોથી કામ કરતા કામદારો ધંધાથી વિમુખ થઈ રહ્યા છે. જો આ ઉદ્યોગને કોઈ રાહત જલ્દી નહીં મળે તો કદાચ મોરબીનો ઘડિયાળ ઉદ્યોગ થંભી જશે. આ તરફ ખેડૂતોને પણ ભાવ માટે ફરી એકવાર રઝળપાટ કરવાનો વારો આવ્યો છે અને આ વખતે કપાસ કે ડુંગળીના ખેડૂતો નહીં, શાકભાજી પકવતા તમામ ખેડૂતોને શાકભાજી માત્ર બે થી પાંચ રૂપિયા કિલોના ભાવે વેચાતા ખેડૂતોને ખર્ચો પણ હવે નીકળે તેવી સ્થિતિ નથી. અને ત્યારે જુઓ અહેવાલમાં કે કેવી રીતે ચોકલેટના ભાવે વેચાતી શાકભાજી તમારા ઘર સુધી પહોંચતા કોણ મોંઘી કરી દે છે. શાકભાજીના ભાવ ગગડ્યા, ખેડૂતો જોરદાર ભડક્યા. શાકભાજીના ભાવ તળિયે, ધરતીપુત્રોના સપના માળીએ. ક્યાં સુધી ખેડૂતો થશે પરેશાન? એ કહેવત છે કે સમય સમયની વાત છે. થોડા સમય પહેલા જ ટામેટાના ભાવ અઢીસો રૂપિયા કિલો સુધી પહોંચ્યા હતા, જે ટામેટા હવે હોલસેલ બજારમાં અઢીસો રૂપિયાના પંદરથી વીસ કિલો મળે છે, જ્યારે કે અન્ય શાકભાજીના ભાવ તળિયે છે. સૌરાષ્ટ્રથી લઈ ઉત્તર ગુજરાતમાં શાકભાજી પકવતા ખેડૂતોએ હાય તોબા પોકારી છે. રાજકોટથી લઈ ahmedabad અને સુરતથી લઈ સાબરકાંઠા બધે જ ખેડૂતો શાકભાજીના સારા ભાવ માટે રઝળી રહ્યા છે. રાજકોટના માર્કેટિંગ યાર્ડથી સામે આવેલા દ્રશ્યોને જુઓ. દ્રશ્યો પરથી તમને લાગી રહ્યું છે કે ખેડૂતો ખુશખુશાલ થઈને શાકભાજી વેચવા આવ્યા છે. જે દ્રશ્યો સામે આવ્યા છે તે જોઈ તમને આવું લાગે તે પણ સ્વાભાવિક છે, કેમ કે મોટા પ્રમાણમાં ખેતરમાં ખેડૂતો શાકભાજીનો માલ વેચી રહ્યા છે. પરંતુ આપને જણાવી દઈએ કે એવું નથી. સામે આવેલા દ્રશ્યોમાં ભલે તમને શાકભાજીનો જથ્થો એટલા મોટા પ્રમાણમાં દેખાતો હોય, પરંતુ એ તમામ શાકભાજીનો જથ્થો ખેડૂતોએ મજબૂરીમાં વેચ્યો છે, એ પણ ઓછા ભાવમાં, જેણે ખેડૂતોની કરોડરજ્જુ તોડી નાખી છે.
ખેડૂતો આખું વર્ષ તનતોડ મહેનત કરી અને જે છે ઉત્પાદન મેળવતા હોય છે, શાકભાજીનું ઉત્પાદન મેળવતા હોય છે. જો કે અત્યારે શાકભાજીના ભાવ છે એ ચોકલેટના ભાવ કરતાં પણ નીચા ભાવે મળી રહ્યા છે. એટલે કે જે છે શાકભાજીના ભાવ બે રૂપિયા, ત્રણ રૂપિયા અને પાંચ રૂપિયા જેવા નજીવી કિંમતે ખેડૂતો વેચવા માટે મજબૂર બન્યા છે.
સરકાર, તમે ખેડૂતોની સ્થિતિ તો જુઓ. આ ખેડૂત દિવસ રાત એક કરીને શાકભાજી પકવે છે. સો થી એકસો વીસ દિવસ સુધી સતત તેની પાછળ લાગ્યો રહે છે. સગા દીકરા દીકરીની જેમ વાલ કરીને મોટો કરે છે અને છેલ્લે જો તેની પાછળ ખંજર ભોંકવામાં આવે તો કેવી સ્થિતિ થાય? તમે જાણીને ચોંકી જશો કે ખેડૂતોને પ્રતિ કિલોએ શાકભાજીના ભાવ ડબલ ડિજિટમાં પણ નથી મળતા. ત્યારે ઓ સરકાર, આવી કિંમત તો ના હોય ને ખેડૂતોની મહેનતની.
અત્યારે બહુ પોઝિશન ખરાબ છે ખેડૂતની. બે અઢી રૂપિયા, ત્રણ રૂપિયા બધી લોકલ આઈટમ વેચાય છે. આમાં ભાડા નહીં થાય નહીં ખેડૂતને. રીંગણા બે અઢી રૂપિયા, કોબી પાંચ રૂપિયા, ટમેટા દસ રૂપિયા. લોકલ લોકલ આઈટમ બધી મંદી જ છે. બીટ ત્રણ રૂપિયા.
મેં પાંચ વીઘાના રીંગણા વાવ્યા છે, બે રૂપિયાના કિલો. અટાણે માર્કેટમાં કોઈ લેતું નથી, નાખી પણ દેવા પડે એવી પોઝિશન છે. ટમેટાની બે રૂપિયાના કિલો છે. ત્રણ મહિને સાહેબ રીંગણા પાકે, આઠ દી આઠ દીમાં દવા છાંટવી પડે, દવા, દારૂ, ખાતર. બેથી બેથી ત્રણ હજાર રૂપિયા વીઘે ખર્ચો થાય છે.
રાજકોટમાં ખેડૂતો જથ્થાબંધ શાકભાજી વેચવા માટે મોટી સંખ્યામાં ટેમ્પો લઈને જતા હોય છે, ત્યારે ખેડૂતોને ફરી રાતા પાણીએ રડવાનો વારો આવ્યો છે. જથ્થાબંધ શાકભાજીના યોગ્ય ભાવ ન મળતા ખેડૂતોએ ખર્ચની રકમનું વળતર પણ મળે તેવી સ્થિતિ નથી. હોલસેલ માર્કેટમાં ભીંડા, ગવાર, દૂધી, મરચા, ગિલોડા, કોબીજ, ટામેટા, સરગવાના ભાવ તળિયે છે, જેથી ખેડૂતો મફતમાં વેચવા મજબૂર છે. ખેડૂતોને શાકભાજી માર્કેટયાર્ડ પહોંચાડવા માટેનો ખર્ચ પણ માથે પડે છે.
બહુ ભયંકર મંદી છે બકાલામાં, ટમાટામાં તો બહુ ભયંકર મંદી છે. અમે તો ઘીસોડા વાવ્યા હતા, ઘીસોડા, કાકડી, ભીંડો, કારેલા, એમાંય મંદી છે. અત્યારે તો દસ બાર પંદર રૂપિયા વેચાય છે ભીંડો, ગુવાર, ઘીસોડા, કારેલા.
ખેડૂતોએ એવો આક્ષેપ લગાવ્યો છે કે વચેટિયાઓ આ સ્થિતિમાં સૌથી વધુ કમાણી કરે છે. ન્યૂઝ એટીન ગુજરાતીની ટીમે પણ માર્કેટયાર્ડમાં શાકભાજીના હોલસેલ ભાવ કેટલા છે તે જાણવાનો પ્રયત્ન કર્યો. અમારી ટીમ પહોંચી ahmedabadના શાક માર્કેટમાં. ahmedabadના શાક માર્કેટના દ્રશ્યો જોઈ અમે ખરેખર આશ્ચર્યમાં મુકાઈ ગયા. આપ પણ જોઈ લો, એકલ દોકલ સંખ્યામાં શાકભાજીના ગ્રાહકો દેખાઈ રહ્યા છે. ahmedabadના સૌથી મોટા માર્કેટિંગ યાર્ડમાં ગ્રાહકોની આટલી હાજરી ખરેખર અચંભામાં મૂકી દે તેવી છે. કેમ કે જો ખેડૂતો પાસેથી શાકભાજી સસ્તા ભાવે ખરીદાતું હોય તો ગૃહિણીને શાકભાજી સસ્તા ભાવે મળવું જોઈએ, પરંતુ એવું નથી. અહીં જે હાજરી પાંખી છે તે જ સવાલ ઊભા કરે છે કે શું શાક માર્કેટમાં શાકભાજી હાલ સસ્તા નથી? શું લારી ધારકો, શાકભાજીના વેપારીઓ ઓછા ભાવે ખેડૂતો પાસેથી શાકભાજી ખરીદી અને બજારમાં ભારે ભરખમ નફો મેળવી રહ્યા છે? બસ આ સવાલોના જવાબ મેળવવા અમે ગૃહિણીઓ સાથે વાતચીત કરી તો તેમના જવાબ પણ સાંભળો.
કિલો તો તે સાઠ રૂપિયા, એંસી રૂપિયા નીચે કોઈ શાક નથી. મોંઘા જ છે, કોઈ સસ્તું નથી શાકભાજી તો જુઓ.
સ્વાભાવિક છે કે લારી ધારકો પોતાની રીતે ધંધો કરે. તે લોકો કોઈને વધુ, કોઈને ઓછા રૂપિયા કહે છે અને આ શંકાના આધારે અમે બીજા પણ એક શાકભાજીના ગ્રાહક સાથે વાત કરી તો તેમનો જવાબ પણ આપના પગ તળેથી જમીન સરકી જાય તેવો હતો.
ભાવ તો છે જ વધારે.
કેટલાનો કિલો અંદાજિત પડી રહ્યા છે?
ચાલીસનું પાંચસો કે કોઈ કિલો કે જેવી શાકભાજી એ પ્રમાણે કે છે, પણ ભાવ તો છે જ. આદુનોય ભાવ તો બહુ જ છે. ચાલીસ રૂપિયા કિલો હોય, ત્રીસ રૂપિયા કિલો હોય.
એટલે જેવું
બે કિલોના પચાસ રૂપિયા મેડમ, એક કિલોના ત્રીસ રૂપિયા.
તેવામાં અમે માત્ર શાક